આજે તબિયત થોડીક ખરાબ હતી, ગળામાં બળતરા થતી હતી અને શરદી જેવું હતું, એટલે મેં કીધું ઉકાળો બનાવીને પી લો, પણ મને આનો ટેસ્ટ જરાય નહોતો ભાવતો, પણ કેને કે દુઃખના માયરા પીવું પડે એવું હતું. પછી મેં હાંજે ચોખા, અડદની દાળ અને ચણાની દાળ પલાળીને મૂકી દીધા હતા, કેમ કે અમારે આજે ઢોસા બનાવવાના હતા. પછી એને મિક્સરમાં નાખી અને પીસી નાખ્યા, કેમ કે એને દસ બાર કલાક માટે આથો ઓરાવવો પડે. પછી જો મસ્ત પેસ્ટ બની ગઈ હતી, એટલે એને ગરમ જગ્યા ઉપર ઢાંકીને મૂકી દીધું. બહાર જઈને જોયું ને તો જીયા નખરા કરતી હતી અને રેખા એને ચોટલી વાળતી હતી. પછી જીયા લેસન કરતી હતી, એ કે મને આજે બહુ ઝાઝું લેસન આપ્યું. મેં કીધું તું લેસન કરી લે તો હું રોટલા બનાવી લઉં. પછી અમારે આજે હે ને મૂલી આવવાના હતા, વાડીએથી ભૂકો ઘરે હાલવાનો હતો ને એટલે હોલમાં ઉપર નાખવાનો હતો, તો મેં રોટલા બનાવ્યા, રેખાએ ડુંગળી સુધારી અને જીયાબેન ત્યાં તો પૂગી ગયા હતા લોટથી રમવા માટે. પછી મેં રોટલા બનાવી લીધા. શાક તો સવારે વહેલું બનાવી જ લીધું હતું. બપોરના બે વાગી ગયા હતા, મૂલી આવી ગયા હતા અને ઘરના બધા આવી ગયા હતા. પછી અમે બધાએ હારે જ જમવા બેસી ગયા હતા. અને રોંઢે જો આ ચોથો ફેરો આવી ગયો હતો ડીસીએમમાં ભૂકાનો અને હરાઈ ગયો તો ભૂકો. પછી જીયા મને હેલ્પ કરતી હતી બધું વારવામાં. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.